સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આતમભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અને પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ, આ ત્રણ મહામંત્રના ઉદ્ભવનો રોચક ઇતિહાસ. સંવંત ઓગણીસો ઓગણપચાસમાં મુંબઈ ક્ષેત્રે ઝવેરી બજારની પેઢીની બાજુની ઓરડીમાં પરમ કૃપાળુદેવે સમાધિ શતકની સત્તર ગાથાઓ પૂજ્ય પ્રભુશ્રીજીને સમજાવી અને મૌન થવાનો, બાહ્ય અને અંતરંગ વાણીનો સંકલ્પ વિકલ્પનો ત્યાગ કરી આત્મામાં સમાઈ જવાનો બોધ લંબાણપૂર્વક આપ્યો. સમાધિ શતક પુસ્તક સ્વાધ્યાય અર્થે આપ્યું. પૂજ્ય પ્રભુશ્રીજી હર્ષભેર તહત્તી કરી ઉપાશ્રયે પાછા ફરે છે. દાદરેથી પાછા બોલાવી પરમ કૃપાળુદેવે આ સમાધિ શતકના પહેલે પાને ઓમ આતમભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે આ મંત્ર લખી આપ્યો. વચનામૃત ચારસો ચુમ્મોતેર. અડધી લીટીમાં વિતરાગ દર્શન અને કોઈ પણ ધર્મમતમાં છૂટવાનો માર્ગ સમાવી દીધો. આજ પ્રવચન સમુદ્ર બિંદુમાં ઉલટી આવે તેમ ચૌદ પૂર્વની લબ્ધિનું ઉદાહરણ પણ તેમ બિંદુમાં સિંધુ. સંવંત ઓગણીસો બાવનમાં મુંબઈથી અઢી મહિના જેટલી નિવૃત્તિ લઈ પરમકૃપાળુદેવ ચરોતરમાં કાવીઠા, રાળજ, વડવા વગેરે સ્થળે નિવૃત્તિ અર્થે ઉદયને યોગે પધારેલ. રાળજ ક્ષેત્રે પૂજ્ય પ્રભુશ્રીજીના નિમિત્તે સ્વજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર ઉદ્ભવ પામ્યો અને જગતને મંત્ર મૂલમ ગુરુ વાક્યમ એ રીતે ચૌદ પૂર્વના સારરૂપ અણમોલ ભેટ મળી. અગાધ ક્ષેત્રે સંવંત ઓગણીસો એક્યાસીમાં પૂજ્ય બ્રહ્મચારીજીને પૂર્વ પુણ્યના ઉદયે અને વર્તમાનના ભગીરથ પુરુષાર્થે પૂજ્ય પ્રભુશ્રીજીની સેવામાં જોડાવાની તક મળી. હજુ થોડા જ દિવસો થયા હતા. પૂજ્ય પ્રભુશ્રીજી લિફ્ટવાળી ઓરડીમાં બપોરે સૂતા હતા. પૂજ્ય બ્રહ્મચારીજી તે વખતે પગ દાબતા હતા. ત્યારે પ્રભુશ્રીજીએ પરમ ગુરુ, નિર્ગ્રંથ અને સર્વજ્ઞ દેવ એમ બોલતા બોલતા સેવા કરવા જણાવ્યું. બ્રહ્મચારીજી માટે આ તદ્દન નવું જ હતું. તે બોલવામાં થોડુંક અટકવું થાય, થોડીક ભૂલ પણ થાય અને પાછું પ્રયત્ન કરે બોલાય પણ જાય. ફરીવાર તે જ પ્રમાણે બોલવાની આજ્ઞા સભા મંડપમાં સાંજે પણ પ્રભુશ્રીએ કરી અને એ રીતે પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ મંત્ર અસ્તિત્વમાં આવ્યો. પરમ કૃપાળુદેવ અમુક જિજ્ઞાસુઓને રૂબરૂમાં પરમગુરુ અથવા તો નિર્ગ્રંથ અથવા તો સર્વજ્ઞ દેવ એમ જુદા જુદા મંત્રોની માળા કરવા જણાવતા. એ બધું એક કરી આ મંત્ર પરમ કૃપાળુદેવના આશયે પૂજ્ય પ્રભુશ્રીજીએ બનાવ્યો.
મૂળમાં દેવગુરુ અને ધર્મની યથાર્થ શ્રદ્ધા તે સમ્યક દર્શન. આ ત્રણ મંત્રની શ્રદ્ધાનું પણ તેમજ કેમ કે પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ એ વિતરાગ દેવનું સ્વરૂપ, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ એ સદગુરુનું સ્વરૂપ અને આતમભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે ધર્મનું સ્વરૂપ. આ સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. હવે આ મંત્રની ઉત્પત્તિના ઇતિહાસ છે બધા. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર, પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞદેવ અને આતમભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. આ ત્રણ મંત્ર છે ને, સંપ્રદાયમાં એમ કહેવાય દેવગુરુ ધર્મની શ્રદ્ધા હોય તો સમકિત થાય અને એ જીવ છૂટી જાય. દેવ કોણ? દેવ વિતરાગ દેવ. એણે માન્યા હોય એ નહીં, કુળ દેવતા ને એવું બધું. અઢાર દૂષણથી રહિત જે દેવ હોય એ દેવ. વિતરાગાત પરો દેવો ન ભૂતો ન ભવિષ્યતિ. આ પરમ ગુરુ છે. આ કેવળ જ્ઞાન થઈ ગયું છે એને. આ સર્વજ્ઞ છે, હજી જીવે છે, આયુષ્કર્મ છે, એટલે ઉદયના યોગે બીજાને બોધ આપે છે છૂટવાનો. કોણ? અરિહંત ભગવાન. અને આયુષ પૂરી પતી ગયું છે તો સિદ્ધ ભગવાન, અનંત ચોવીસી, અનંત ચોવીસી જીનમ. આ સર્વજ્ઞ દેવ છે, પણ પરમ ગુરુ છે ને. આ બે છે, અરિહંત અને સિદ્ધ. પરમ ગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ. નિર્ગ્રંથ કોઈ ગ્રંથિ છે જ નહીં એને. ગોપાલદેવ વ્યાખ્યા આપી છે, બાહ્ય તેમ અભ્યંતરે ગ્રંથ ગ્રંથિ નહીં હોય, પરમ પુરુષ તેને કહો સરળ દ્રષ્ટિથી જોઈ. પુરુષ એટલે આત્મા, પરમ પુરુષ તેને કહો એટલે પરમાત્મા તેને કહો સરળ દ્રષ્ટિથી. એ ચમત્કાર ને એ બધું જવા દો, દુંદુભી ને ભામંડળ ને એ બધું એ હોય ન હોય એ આખો અલગ વિષય છે. દર વખતે હોય કે ન હોય એ અલગ વિષય છે. એ તો અઢાર દૂષણથી રહિત છે કે નહીં, મોહને જીત્યો છે કે નહીં, એ વાત છે. આ પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ અરિહંત અને સિદ્ધ ભગવાન. આ સાચા દેવની શ્રદ્ધા થઈ ગઈ. પ્રભુશ્રીજીની સેવામાં બ્રહ્મચારીજી આવ્યા. બત્રીસ વર્ષ સુધી નવકાર મંત્ર જ ખબર નહોતી એને. બીજા તેત્રીસ વર્ષમાં બધું આરાધન કરી લીધું. આયુષ પાસઠ વર્ષ. બત્રીસ વર્ષ સુધી નવકાર મંત્ર જ ખબર નથી એને. પછી પ્રભુજીની સેવામાં આવ્યા ને ત્યારે સંસ્કૃત પ્રાકૃત બધું શીખી, બધા જૈનના આગમો વાંચી, રામાયણ મહાભારત પુરાણ તો બધું પહેલાં વાંચેલું જ. જન્મે પાટીદાર હતા એટલે કુળધર્મે વૈષ્ણવ હતા, પુષ્ટિ માર્ગી હવેલીવાળા, એટલે એ તો બધું વાંચેલું જ હતું. આ એ બધું વાંચી લીધું, પ્રભુજીની સેવામાં આવ્યા.
તો જેને પગ દાબે બપોરે જમ્યા પછી કે બોલ પરમ ગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ. શા માટે આમ કહ્યું? કૃપાળુદેવ અમુક લોકોને એવો મંત્ર આપતા કે સર્વજ્ઞ દેવ સર્વજ્ઞ દેવની પાંચ માળા કરો. કોઈને ખાલી એમ કહેતા પરમ ગુરુ પરમ ગુરુની પાંચ માળા કરો. નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ એવું કહેતા. પ્રભુજી આ ત્રણ ભેગું કરીને કીધું. બ્રહ્મચારીને આવું ક્યાંથી આવડે બધું? આ તો જૈનની પરિભાષા, વાંચેલું ઘણું, પણ આ મંત્ર ક્યાં વાંચ્યો હોય પહેલા? પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ, આ મંત્ર પહેલા ક્યાંય શાસ્ત્રમાં વાંચ્યો નહોતો. એટલે બોલે છે એટલે થોડીક ભૂલ પડે. પછી બ્રહ્મચારી પોતે લખે છે, બોધામૃત એકમાં છે કે હું બોલું પણ થોડીક ભૂલ પડતી એટલે ચાલુ રખાયું પ્રભુજીએ. રાત્રે ભક્તનો ક્રમ હોય ને ત્યારે ફરી વાર કે આ માળા બોલાવતો પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવની. ગોપાલદેવે છૂટક છૂટક ઘણા મુમુક્ષુને આપેલું આ બોલાવી. ત્યારથી આ પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ માળા શરૂ થઈ. સંવંત ઓગણીસો ને ઓગણપચાસમાં પ્રભુશ્રીજી મુંબઈ જાય છે ચાતુર્માસ કરવા માટે. એનો પાછો રોચક ઇતિહાસ છે. મુંબઈના બધા વાણિયા મનાવવા આવ્યા દેવકરણજી મહારાજને કે તમારું વ્યાખ્યાન એવું સરસ છે, બધાને અહોભાવ આવે છે, તમે મુંબઈ પધારો. પણ મોટા મહારાજ હા પાડે તો જવાય ને. પ્રભુજી મોટા મહારાજ, દેવકરણજી મહારાજ તો વાટ જોઈએ કે જો પ્રભુજી આ સ્વીકારી લે આમંત્રણ તો આપણે મુંબઈમાં જઈને વ્યાખ્યાન થશે. પ્રભુજી વખાણે કે એ જમાનામાં એના વ્યાખ્યાનમાં આઠસો આઠસો હજાર હજાર જણા બેસે. અને પ્રભુજી લખ્યું છે એક જગ્યાએ કે દેવકરણનું વ્યાખ્યાન જેને સાંભળ્યું હોય ને એને છ છ મહિના મગજમાં એની ખુમારી રહે. પેલા તો જાઓ જાઓ કહું કહું એવું થાય, પણ પ્રભુજી હા પાડે તો ને. પ્રભુજીને તો કૃપાળુદેવના દર્શન સામગ્રી માટે જવું જ હતું. એટલે પ્રભુ કે મેં તો હા પાડી દીધી, મારે જવું હતું. એટલે દેવકરણ રાજીના રેડ કે એને વ્યાખ્યાન કરવા હતા, મોય રાજી કે મારે કૃપાળુદેવના દર્શન સમાગમે જવું હતું. જાય છે પેઢી ઉપર જાય સીધા ચીચપોકલી ઉપાશ્રયમાં ઉતર્યા સંવંત ઓગણીસો ઓગણપચાસમાં, અને જાય સીધા અગિયાર કિલોમીટર ચાલીને ચીચપોકલી ઉપાશ્રયથી સીધા પેઢીએ પહોંચી ગયા કાલબાદેવી ભુલેશ્વર. કૃપાળુદેવ પ્રશ્ન પૂછે છે, મુનિ અહીંયા કેમ આવું થયું? ભગવાન મહાવીરની અનર પ્રદેશમાં વિચરવાની આજ્ઞા નથી સાધુને. હાથ જોડીને ઉપર, હું તો તમારા દર્શન સમાગમે આવ્યો છું. શાસ્ત્રમાં છે જો આત્માર્થી ખરો હોય અને સામે આત્મજ્ઞાની હોય, દરિયા પાર નદી પાર તોય જવાય. તો આમાં કે આ તો વિહાર કરીને ઉગ્ર વિહાર કરીને ગયા છે કે હું તો તમારા દર્શન સમાગમે આવ્યો છું, કહેતો હતો પાછો વયો જાઉં, પણ તમે અહીંયા આવશો તો આડખીલી કોઈ કરનાર છે, વચમાં આવશે કોઈ? તો કે ના, મને છૂટ છે, કોઈ ના નહીં પડે. વ્યાખ્યાન તો દેવકરણજી મહારાજ કરતા હતા ને, એટલે બધા ત્યાં બેઠા હોય કે હું આવી જઈશ. રોજ આવે, એક મહિના સુધી સત્સંગ કરાવે. પછી કૃપાળુદેવ કહે છે, મુનિ તમારે બોધની જરૂર છે.
એમાં શું છે, રોજ કૃપાળુદેવ એક એક ગાથા સમજાવે. સમાધિ શતક ગ્રંથની પૂજ્યપાદ સ્વામી રચિત અઘરો ગ્રંથ છે, સાવ નાનો મોક્ષમાળા જેવડો. એમાં પહેલી, બીજી, ત્રીજી ગાથા, સત્તરમી ગાથા આવી. એવમ ત્યક્તા બહિર્વાચા ત્યજેત અંતરશેષતો એશ યોગ સમાસેન પ્રદીપ પરમાત્માની. કે બાહ્ય વાચા અને અંતરંગ વાચા તજી દો, સંકલ્પ વિકલ્પ તજી દો અને અંતરંગમાં શાંત થઈ જાઓ એટલે તરત જ પરમાત્મા પ્રગટ થશે. એટલે કૃપાળુદેવ આ બધું સમજાવે છે સત્તરમી ગાથા કે બાહ્ય અને અંતરંગ વાણી છોડી દેવાની. તમારે મુનિ બોધની જરૂર છે, તો બોધ આપો એટલે તો હું આવ્યો છું. કૃપાળુદેવ મૌન થઈ ગયા, પ્રભુજી મૌન થઈ ગયા, સમજી ગયા કે મને મૌન એટલે સંકલ્પ વિકલ્પ છોડવાની આ આજ્ઞા કરે છે. ત્રણ વર્ષનું મૌન લઈ લીધું. પછી તો મુંબઈ છોડીને સુરત આવ્યા અને ચરોતરમાં આવ્યા કે બોલીશ જ નહીં હવે. ખાલી દેવકંજી મુનિને બીજા મુનિ સાથે આત્માની વાત કરે કે કૃપાળુદેવના પત્રની વાત કરવાની હોય તો કરે, બાકી બોલે જ નહીં. એમાં બને છે એવું. પછી પ્રભુ તો જાય છે આ ગ્રંથ લઈને સમાધિ છે કે નિવૃત્તિમાં આનો અભ્યાસ કરજો. પહોંચ્યા દાદરા સુધી, કૃપાળુદેવ પાછા બોલાવે કે મુનિ પાછા આવો. તો પુસ્તક લીધું, કલમથી લખે છે ઓમ આતમભાવના ભાવતા જીવ લેહે કેવળ જ્ઞાન. ચારસો ચુમ્મોતેરમો પત્ર છે વચનામૃતમાં, એક લીટીનો આ લખી આપ્યું સમાધિ શતકના છેલ્લે પાને. એટલે આ રીતે આતમભાવના ભાવતા જીવ લેહે કેવળ જ્ઞાન, આ મંત્રની ઉત્પત્તિ થઈ. આખો વિતરાગનો ધર્મ, વિતરાગનો ક્યાં જૈનેતરનો ધર્મ શું છે? હું શરીર નથી આત્મા છું. ઉપનિષદ કે વેદાંત ગણો તો હું શરીરની આત્મા છું. આતમભાવના ભાવે એટલે હું દેહાદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્રાદિ મારા નથી. પોતે શરીર નથી તો પોતે પતિ પત્ની ક્યાંથી છે? મા બાપ ક્યાંથી છે? મામો કાકો ક્યાંથી છે? વહુ સાસુ ક્યાંથી છે? પોતે શરીર નથી, પિતા નથી, તેના છોકરા ક્યાંથી હોય અને પત્ની ક્યાંથી હોય? એટલે હું દેહાદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્ર આદિ મારા નથી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો હું આત્મા છું. બધું બાત કરતા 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 જે વધ્યું એ તું પોતે અબાધ્ય અનુભવ આત્મા. આવું થાય પછી રાગ કોના ઉપર થાય? તો દ્વેષ એ કોના ઉપર થાય? કોઈ દોસ્ત જ નથી, દુશ્મન જ નથી. એટલે રાગ દ્વેષનો ક્ષય થાય, રાગ દ્વેષનો ક્ષય થાય તો વિતરાગ થાય, વિતરાગ થાય તો સર્વજ્ઞ થાય, સર્વજ્ઞ થાય તો આત્માને જાણ્યો પૂરો, એ કેવળી થાય, કેવળ જ્ઞાન લહે. આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રહે. એટલે એક લીટીમાં આખો વિતરાગનો માર્ગ. દેવ કોણ? સર્વજ્ઞ દેવ. ધર્મ કયો? આ આત્મભાવના ભાવ એ. એમાં શ્વેતાંબર, દિગંબર, પીતાંબર, રક્તાંબર, નીલાંબર બધું આવી ગયું ને.
કે આ કપડું બદલાવી નાખજો ને પછી આ માળા કરજો, વાત જ નથી. જાતિ વેશનો ભેદ નહીં, સ્ત્રી કે પુરુષ, લુહાર કડિયા કુંભાર, બ્રાહ્મણ કે જૈન, જાતિ વેશનો ભેદ જ નથી. કયો માર્ગ જો હોય, કયો માર્ગ? આત્મભાવના ભાવ છે કે જીવ છૂટી જશે. કે લાલ કપડાં પહેરીને આત્મભાવના ભાવે કે લીલા પહેરીને ભાવે તો જ થાય. એટલે ભેદી મંત્ર આપ્યો છે ગોપાલદેવે. આમ ક્યાં કઈ ખબર જ પડે કે કયા ધર્મનો મંત્ર છે. એટલે આખો ધર્મનું સ્વરૂપ આપ્યું, દેવનું સ્વરૂપ આપ્યું. પણ ગુરુ ક્યાંથી લાવવા? એનો રોચક ઇતિહાસ છે પાછો. પ્રભુશ્રીજી અહીંયા જ હતા ખંભાતમાં, સંવંત બાવનની સાલમાં. રોજ નિવૃત્ત જંગલમાં જાય દૂર દૂર. સંવંત ઓગણપચાસમાં જ આ મંત્ર મળી ગયો હતો, છપતનો પત્ર મળી ગયો હતો. બધી આરાધના કરે ગોપાલદેવના વચનનું. લોકો સાથે ત્યાં તો કરાય નહીં, ચિત્રપટે રખાય નહીં કાંઈ, એટલે એકલા એકલા બધું કરે. ખબર પડી ગોપાલદેવ ચરોતર પ્રદેશમાં આવ્યા છે, રાળજ ક્ષેત્રે. આખું ગામ ખંભાત ઉમટું છે, હું જાઉં. પણ જૈન સાધુને ચાતુર્માસ દરમિયાન એક ગામથી બીજે ગામ જવાની મનાય છે. આ શાસ્ત્રવિહિત ક્રિયા નથી. એટલે ઊભા રહ્યા રાળજની ભાગોળે જઈને કે કરવું શું મારે હવે, મારે દર્શન સામે કામ કરવા છે, બધા કરે તો. એટલે ભાઈ કોઈ જાતો તેને કહે છે અંબાલાલભાઈને બોલાવો. બોલાવ્યા કે મુનિ બોલાવે છે એમ કહેજો. ગયા એટલે અંબાલાલભાઈ ઠપકો આપ્યો. ગોપાલદેવનું ઓળખાણ જ પ્રભુશ્રીજીને અંબાલાલભાઈ થકી થયેલું ને. અહીંયા કેમ આવ્યા ચાતુર્માસ દરમિયાન અવાય કે હું ક્યાં આવ્યો છું કે એટલે તો ઊભો છું સરહદ ઉપર, ભાગોળ ઉપર, કે આજ્ઞા લેવા માટે જ ઊભો છું કે કહેતો તો પાછો વયો જાઓ. એટલો સરળ જૈન મુનિ ગોપાલદેવ કરતા ચૌદ વર્ષ મોટા હતા, અંબાલાલભાઈ કરતા કેટલા મોટા હોય? સોળ સત્તર અઢાર વર્ષ મોટા હોય. તમે કહેતા તો હું પાછો વયો જાઉં, મારે એમ મોકલાય નહીં પાછા, ઠપકો મળે. હું પૂછી આવું કે તમે ઊભા રહ્યો અહીંયા. પૂછવા જાય ગોપાલદેવ. ગોપાલદેવે સુડી વચ્ચે સોપારી જેવી પોઝિશન કરી કે મુનિને શાંતિ રહેતી હોય ભલે પાછા વયા જાય કે નહીં હું સામેથી આવું એમ કહેવાય કે હા તમે આવો મને દર્શન કરાવવા માટે, એમ કહેવાય. રડતા રડતા પ્રભુથી પાછા વળ્યા. આખી રાત રડતા રડતા કાઢે છે. ગોપાલદેવે એક પણ નિયમ સંપ્રદાયનો તોડ્યો નથી. એ રીતે ગુરુજી થઈને પાટ ઉપર બેસીને ગોપાલદેવ બોલ્યા નથી. એટલે નવો નુસ્ખો જ મેળવ્યો છે. સ્વભાવભાઈ પ્રશ્ન પૂછે, ગોપાલદેવ જવાબ આપે. ગૌતમ ગણધર પ્રશ્ન પૂછે, મહાવીર સ્વામી જવાબ આપે. આ સૌભાગ પૃચ્છા ગૌતમ પૃચ્છા છે. આ સૌભાગભાઈ અંબાલાલભાઈ ગણધર તુલ્ય કામ કર્યા છે. ગોપાલદેવ નિયમ તોડ્યો જ નથી. પાટ ઉપર બેસીને ક્યાં વ્યાખ્યાન આપ્યું છે ગોપાલદેવ? એકલા હતા આત્મથી લખતા ત્યારે ખાલી અંબાલાલભાઈ ફાનસ લઈને ઊભા હતા. આખું આગમ લખી નાખ્યું, પાટ ઉપર બેસીને બોલ્યા નથી આત્મસિદ્ધિ.
આખી રાત રડતા રડતા કાઢે છે પ્રભુશ્રીજી કે મારા કમ નસીબ, આ વેશ મને આડો આવે જ ને. જો વેશ ન હોત અને હું શ્રાવક કે શ્રાવિકા હોત તો કૃપાળુદેવના દર્શન સમાગમનો લાભ લેત. ઠીક કે હવે જે થઈ ગયું એ થઈ ગયું. પ્રાય બધા રડે છે, બધા કર્મ ધોવાઈ જાય છે. કૃપાળુદેવ સવારે સૌભાગભાઈ, ડુંગરસિંહ ગોસળિયા અને અંબાલાલભાઈને મોકલે છે કે જાઓ. સૌભાગભાઈને સાધન આપે છે મંત્ર કે મોટા મહારાજને આપજો. દૂરથી જોવે છે કે આવ્યા, રાજી થઈ ગયા કે ક્યાંક આશ્વાસન રૂપે છે ખરા કે તમારા માટે હું સંદેશો લઉં છું, આપો જલ્દી. પ્રભુશ્રી કહે છે સૌભાગભાઈને તો કે અહીંયા નહીં, અંબાલાલને ઘરે જાય કે અંબાલાલભાઈને ઘરે જાય કે અહીંયા એની બેડી ઉપર કે કે આ સાધન છે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર, અને બે ત્રણ દિવસમાં તમને રૂબરૂમાં દર્શન સમાગમે થશે. શ્વાસમાં શ્વાસ બેઠો કળ વળી. પછી ત્યારે ઉદારતા છે ને સવિજીવ કરું છે, બીજા મુનિને આપો કે? સૌભાગ્ય મને આજ્ઞા કરી નથી, મને ખાલી એમ કહ્યું છે કે તમને જ આપવાનું. પણ એ કૃપાળુદેવે કહ્યું છે કે આ મોટા મહારાજ નક્કી કરશે પછી બીજા મહારાજને આપવાનું, એ આપશે. ત્યારે એને ભાવ છે કે બધાને મને સાધન મળે તો બધાને મળે, કે તમે આ પાંચ માળા રોજ કરજો સહજાત્મ પરમગુરુની, અને એમ કહ્યું છે કે આ મહારાજ બીજા મુનિઓને આપશે. સાથે પાછા સંદેશો આપે છે કે બે ત્રણ દિવસમાં તમને દર્શન સમાગમ થશે. એટલે સહજાત્મ પરમગુરુની મંત્રની માળા મળી. ડુંગરશી ગોસળિયા સાયલા વયા ગયા. અંબાલાલભાઈને સૌભાગભાઈ આ સાધન આપીને પાછા જાય છે રાળા. ત્રીજા દિવસે કૃપાળુદેવ બહાર આવે છે આ વડવા આશ્રમની બહાર. ત્યારે આશ્રમ નહોતો, હવે તો સાધન સાથે આવે જ ને. ત્રણ દિવસમાં કેટલું સાધન કરીને પાંચ માળા ક્યાં ચોવીસે કલાક એ જ કરતા હોય ને. સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ, સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ. પ્રથમ મિલનમાં ત્રણ નમસ્કાર કર્યા હોય ને આ સાધન આજ્ઞા મળી. આજ્ઞા રુચિ સમકિત તો હતું જ એને. પ્રથમ મિલનમાં જ કહે છે મને આજ્ઞા આપો સમકિતની ને બ્રહ્મચર્યની. બ્રહ્મચર્યની આજ્ઞા લઈ લીધી હતી એટલે કામ તો થઈ જ ગયું હતું. શીલવ્રત જેને જ્ઞાની આપે ને એ નિકટ ભવ્ય હોય સાવ, એમ શાસ્ત્રમાં લખ્યું છે. એટલે બ્રહ્મચર્યની આજ્ઞા જ પ્રભુજી તરફથી મળી ગઈ હતી. હતા તો ખરા જ બ્રહ્મચારી, સાધુ થયેલા એટલે બ્રહ્મચારી તો હોય જ ને. સાથે આ મંત્ર સ્મરણ મળ્યું એટલે બ્રહ્મચર્યની આજ્ઞા મળી ગઈ, આ મંત્ર દીક્ષા મળી ગઈ. અને વેશ તો પહેલેથી જ બદલી લીધો છે, ઘર તો છોડી જ દીધું છે. હવે દીક્ષા કેવી દીપી નીકળે પછી? એટલે ચોથા રંગની વાનગી થઈ જાય ને. આવ્યા કૃપાળુદેવના દર્શન સમાગમ. આ મોહપતિ મારે જોતી નથી, મને વચમાં આવે છે તમારા દર્શન સમાગમ. આ દરવાજાની બહાર આંખમાંથી આંસુ જાય છે કે આ સાધન મને મળ્યું, આ ન હોત તો મને પહેલા જ મળી ગયું હોત ને. કે અહોભાવ આવે છે, અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર. ઉભરાય છે હૈયું, રડે છે. કૃપાળુદેવ રડવા માંડ્યા.
અડધી પોણી કલાક સુધી મોહનલાલજી મહારાજ લખાવે છે પરિચય નોંધમાં, બે જણા રડે, આંખમાં આંસુ. પ્રભુજી વિચારે છે મારી કઈ ભૂલ તો નથી થઈ ગયા. છેલ્લે ગોપાલદેવ મૌન તોડ્યું, પછી કહે છે દેવકરણજી મહારાજને, મોટા મહારાજને મોહપતિ આપો, હમણાં એ મોહપતિ છોડી દેવાનું પ્રયોજન નથી. પોપટલાલભાઈએ અમદાવાદમાં પૂછ્યું હતું પ્રભુજીના મોહપતિ કેમ પહેરી છે? તો ગુરુ આજ્ઞાથી, મને આજ્ઞા છે પહેરવાની. એટલે પછીની વાત છે, વર્ષો પછીની. એટલે પ્રભુજી આજ્ઞામાં હતા, ગોપાલદેવની આજ્ઞા હતી મોહપતિ રાખો, રાખી. પણ આ સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર મળ્યો તો પ્રભુજી પાસે નહોતો નવકાર મંત્ર, નમોત્થુણ, લોગસ, ભક્તામર નહોતું. એ તો જાહેરમાં કહેતા દેવચંદ્રની વાણી છે ઉત્તમ છે કે આ એના કરતાં વધારે ઉત્તમ છે, ભક્તામર વગેરે સ્તોત્ર છે, પણ આ વીસ દુઆ કોણે આપ્યા છે? આત્મા થઈને આત્મા બોલ્યો તે જાણ્યું તો બસ, કે એટલું જાણી લેતું તો કામ થઈ જાય છે. આ સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ. એટલે પરમ ગુરુ તો છે, ગુરુ તો ઘણા છે, ટાઈપિંગ શીખવાડે, ડ્રાઇવિંગ શીખવાડે, રાઇટિંગ શીખવાડે, મેથમેટિક્સ શીખવાડે, બધા ગુરુ જ છે. આ પરમ ગુરુ અધ્યાત્મનો માર્ગ, એ રસ્તે કેમ ચાલવું એ શીખવાડે પરમ ગુરુ. પણ એ સહજ આત્મ સ્વરૂપ હોવા જરૂરી છે. એટલે આત્મજ્ઞાન, આત્મા હોવા અસલ હોવા જરૂરી છે. સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ તો બધા સિદ્ધ ભગવાન સહજ આત્મ સ્વરૂપ જ છે ને. અનંત ચોવીસી જીન નમો સિદ્ધ અનંતા કરોડ જે મુનિવર મુક્તે ગયા, એ બધા સહજ આત્મ સ્વરૂપ જ છે. એટલે સહજ આત્મ સ્વરૂપ અહીંયા હતા એ બધા પરમ ગુરુ હતા. એટલે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ બોલીએ એટલે અનંત ચોવીસી આવી ગઈ, અનંત સિદ્ધ ભગવાન આવી ગયા. પણ મહાવિદેહ ક્ષેત્ર છે તો અત્યારે બે કરોડ કેવળી, ઉત્કૃષ્ટ સાત કરોડ હોય, નવ કરોડ હોય, વીસ તીર્થંકર છે અત્યારે, ઉત્કૃષ્ટ એકસો સિત્તેર કે એકસો નેવું હોય, એ બધા સહજ આત્મ સ્વરૂપ છે. અને અત્યારે હજુ ગુરુ તરીકે બોધ આપે છે, દેશના આપે છે. પણ એ દેશનાનો ભાગ અહીંયા આવે નહીં આપણે સુધી. યુટ્યુબમાં, ફેસબુકમાં બધા સાધનો ઘણા શોધાણા છે, પણ સીમંધર સ્વામીનું વાંચન અહીંયા આવે? અહીંયા ના આવે. એ બધા છે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ. કુપદ આમાં સમાવી લીધું, સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ. એટલે પહેલું નમોત્થણું સિદ્ધ ભગવાનને, આ બીજું નમોત્થણું અરિહંત ભગવાન, એ આવી ગયું આમાં. પણ હજી કેવળ જ્ઞાન નથી થયું, પણ આત્મજ્ઞાન થઈ ગયું છે. એ સાધુ હોય, એ ઉપાધ્યાય હોય, એ આચાર્ય હોય, એ ગચ્છાધિપતિ હોય, અથવા એ ગૃહસ્થ વેશમાં છે, સમકિત થઈ ગયું છે એને, હજી સર્વસંગ પરિત્યાગ નથી કર્યો. બધા આત્મજ્ઞાની સહજ આત્મ સ્વરૂપ છે ને. આપણે માટે તો બધા ગુરુ જ છે. જો આપણે સાચો રસ્તો બતાવે તો તો આત્મજ્ઞાની તો સાચો રસ્તો જ બતાવે ને. એટલે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ બોલો એટલે ત્રીજું નમોત્થણું આવી ગયું.
એટલે આખો નવકાર મંત્ર સહજાત્મ પરમગુરુમાં આવી ગયો. પહેલું, બીજું, ત્રીજું નમોત્થુણું આવી ગયું અને લોગસે આવી ગયો. ઉષ્મમ જેમ છે વંદે સંભવમ છે નણ, બધા આવી ગયા ને, બધા સહજ આત્મ સ્વરૂપ જ છે. એટલે સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં આખો નવકાર, પહેલું, બીજું, ત્રીજું નમોત્થુણું, લોગસ ને બધું જ આવી ગયું. ભેદી મંત્ર આપ્યો છે. તમે નવકાર મંત્ર બોલો, ખબર પડી જાય કે આ જૈનનો મંત્ર છે, ભાષા સંસ્કૃત છે. ના, તમે અણમો અરિયંતણમ બોલો, ખબર પડી જાય આ પ્રાકૃત અર્ધમાગધી છે. સ્વામિનારાયણ મંદિરમાં જઈને બોલે તો, ગુરુદ્વારામાં જઈને નમો નિંતરણમ નમો સિદ્ધાણમ કાઢી મૂકીને ઉઠો ભાઈ, વટલાવા આવ્યો છે અહીંયા, એમ જ કે. અહીંયા કોક આવે બોલવા માંડે છત્રીસ માળામાં ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણમ શરણમ મમ, આપણે કહીએ ને અમારો ક્રમ છે ભાઈ, અહીંયાથી ઉઠો તમે. આ સહજ આત્મસ્વરૂપ પરમગુરુમાં કોઈ ભાષાનું વળગણ નથી, કોઈ સંપ્રદાયનું ચોકટું નથી. ગુરુદ્વારમાં ગુરુદ્વારામાં જઈને બોલે જોરથી સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ, કિસકા પુત્ર હે? ગુરુ નાનકે આ જ વાત કરી છે, સહજ આત્મ સ્વરૂપને સાથ કરો. શ્રી કૃષ્ણ કે જ છે ગોપી સત્પુરુષની ચિત્ત વૃત્તિ, કોઈ માખણ લ્યો, કોઈ માખણ લ્યો, કોઈ માધવ લ્યો, કોઈ માધવ લ્યો. શું છે આ? સહજ આત્મ સ્વરૂપ. શ્રી કૃષ્ણ સહજ આત્મ સ્વરૂપ છે. ગોપી સત્પુરુષને મળી ગયું છે માખણ, સહજ આત્મ સ્વરૂપ નાખ્યું. માખણ કેમાં નાખ્યું? મટુકીમાં. મારી આગળ છે કે કોઈ માધવ લ્યો, કોઈ માધવ લ્યો, કોઈ રાજ લ્યો, કોઈ રાજ લ્યો. મોક્ષનું રાજ, રાજ મળી ગયા છે ને, મોક્ષનું રહસ્ય મળી ગયું છે મને. પ્રભુશ્રીજી સેવન પંચોતેરમાં શ્રીમડામાં કોઈ માધવ લ્યો, કોઈ માધવ લ્યો, પછી કે કોઈ રાજ લ્યો, કોઈ રાજ લ્યો, મેં દીવાના રાજ કા. એને રાજ મળી ગયા છે, એને મોક્ષનું રાજ રહસ્ય મળી ગયું છે. આ સહજ આત્મા પરમ ગુરુ. એટલે એને સંપ્રદાયનું વળગણ નથી, એને ભાષાનું વળગણ નથી. સ્ત્રી પુરુષ નપુંસક કોઈ પણ બોલી શકે, જાતિ વેશનો ભેદ નથી, શુચિ અશુચિ લાગતી જ નથી. આને આ કેવો ભેદી મંત્ર આપ્યો. સમરો મંત્ર ભલો નવકાર, એ છે ચૌદ પૂર્વનો સાર. આ ચૌદ પૂર્વનો સાર છે આ સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ. શ્રી ગડાંગ સૂત્રમાં કેવું છે, બધા ધર્મોમાં મુક્તિને શ્રેષ્ઠ કહી છે, નિર્વાણ શ્રેષ્ઠા સવધમ્મા. તો એ આપ્યું કૃપાળુદેવે આ કાળમાં. એટલે પટેલ હોય, બ્રાહ્મણ હોય, જૈન હોય, જન્મે લુહાર, કડિયો, કુંભાર હોય, એના માટે છે જ આ મંત્ર. એને હક છે મોક્ષે જવાનો. કોઈ સંપ્રદાયનો, કોઈ કુળનો ઇજારો નથી મોક્ષે જવાનો. તો કૃપાળુદેવનો ધર્મ કયો છે? શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, દેરાવાસી. સાડત્રીસમાં પત્રમાં લખ્યું, જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ અમારો ધર્મ છે.
પંદર ભેદે સિદ્ધ. મૂળ શ્વેતાંબર આમના એને માન્ય છે. સ્ત્રીને મોક્ષ નહીં, ખાલી પુરુષને નગ્ન થાય તો જ, એ વાત નથી અહીંયા. પંદર ભેદે સિદ્ધ, સ્ત્રીલિંગી સીધા, પુરુષલિંગી સીધા અને નપુંસક લિંગી સીધા. સ્ત્રી મરુ માતા, કેવળ જ્ઞાન થયું ને, ચંદનબાળા, મૃગાવતી, મલ્લીનાથ ભગવાન ઓગણીસમાં તીર્થંકર. પણ નામ શા માટે બદલાવવું પડે આપણે? મલ્લી કુંવર શા માટે કરવા પડે આપણે? ગોપાલદેવ કહ્યું છે જાતિ વેશનો ભેદ નહીં, પંદર ભેદે સિદ્ધ. અન્યલિંગી સિદ્ધા વલ્કલચરી, ઝાડના સૂકા પાંદડાના વસ્ત્ર પહેરતા અને ગુહ્ય ભાગ ઢાંકતા, કેવળ જ્ઞાન થાય છે. ગૃહસ્થલિંગી સીધા કુર્માપુત્ર કેવળી. કુર્માપુત્ર કેવળી ક્યાં જગ જાહેર વાત છે. ભરત ચક્રવર્તી ગૃહસ્થ વેશમાં હતા ને રાજાના વેશમાં, કેવળ જ્ઞાન થયું ને. પછી સંપ્રદાય વાળાએ નક્કી કર્યું કે શાસક રક્ષક દેવને બોલાવો એટલે સાજ આપે, પછી ઇન્દ્ર નમસ્કાર કરે. વાર્તામાં એમ આવે ને કે પછી ઇન્દ્ર આવે છે નમસ્કાર કરવા માટે, કોને? કેવળ જ્ઞાની એવા ભરતેશ્વરને. પણ રાજાનો પોશાક છે ને, નમસ્કાર કેમ કરાય? એટલે શાસક રક્ષક દેવે પછી દીક્ષાનો સાજ આપ્યો, રજોહરણ, વસ્ત્ર, મોપતિ, પછી હું નમસ્કાર કરું. અરે ભગવાન જન્મ્યા ત્યાં ત્યારે ત્રણ જ્ઞાન હતું, મતે શ્રુત અવધિ. ગર્ભમાં આવે ત્યારે તો ત્રણ જ્ઞાન હતા, ત્યારે ઇન્દ્ર ભૂલી ગયા હતા. ગર્ભ કલ્યાણક ઉજવે, જન્મ્યા એટલે જન્મ કલ્યાણક ઉજવે, મતે શ્રુત ને અવધિ. હજી તો પ્રસૂતિ થઈ જ ને, શુચિ કરવા લઈ ગયા તીર્થંકર સમજીને. હજી ક્યાં ત્રણ જ જ્ઞાન છે, હજી મન પૂર્વ જ્ઞાન નથી. મેરુ શિખર નવડાવ્યું, મેરુ શિખર નવડાવ્યું, હજી ક્યાં પાંચ જ્ઞાન થયા છે? ત્રણ જ જ્ઞાન છે ને. પછી શાસ્ત્રમાં વાત આવે છે કે સ્નાત્ર કરે ને ઇન્દ્ર, એને એટલો અહોભાવ આવે, તીર્થંકર છે ને ભાવિ, એટલે હજાર આંખ કરે, એક આંખે એને સંતોષ ન થાય એટલે હજાર આંખ કરે, નવડાવે, શુચિ કરે જ ને સ્નાત્ર. પણ આ ઘડો નાખશું તો એક હજાર આઠ ઘડા કે આ બધી તરતનું જન્મેલું બાળક, એટલે મનમાં વિકલ્પ થાય છે. ભગવાન તો જ્ઞાની છે, જાણે છે અવધિ જ્ઞાનથી. અંગૂઠો હલાવે છે, મેરુ શિખર હલી ગયો. આ બધી વાત આવે છે એટલે ઇન્દ્રને ત્યારે વચમાં વેશ ન આવ્યો. ત્રણ જ્ઞાન છે તોય નમસ્કાર કરે છે. ભરત ચક્રવર્તીને ગૃહસ્થ વેશમાં કેવળ જ્ઞાન થઈ ગયું ત્યારે ઇન્દ્ર કહે છે પછી નમસ્કાર કરો, વેશ બદલો. આ તો સમજાવવાની શૈલી છે સંપ્રદાયની, અનેકાંતવાદ માર્ગ છે. ગમે એમ કરીને આ જીવ કલ્યાણના માર્ગે આગળ વધે એટલે ગીતા આચાર્યને આવું બધું લખવું પડે ગોઠવીને.
સમજાવવાની શૈલી કરી, સ્યાદવાદ સમજણ પણ ખરી. ખરી વસ્તુ તને કહીશ ક્યારે? જ્યારે ચિત્તે સ્થિર થાય ત્યારે. સમજણ પછી બીજી કહીશ જ્યારે ચિત્તે સ્થિર થાય. કૃપાળુદેવ કે હમણાં સમજી લે. આ મરુ માતા સંઘની પંચેન્દ્રિય જીવ ઉપર બેઠા છે. પાણી ઉકાળેલું પીવાનું, ભીની માટી ઉપર ચલાય? આપણે ઠેકડો મારીએ, થોડું ઓછું અંતર હોય તો. સાધુ ભીની માટી ઉપર છે, વરસાદ આવતો હોય તો વરવાય ન જાય. અને ગયા ત્યારે વરસાદ નથી આવતો, એ પાછા આવતી વખતે વરસાદ આવતો હોય ને તો આવે નહીં અપાશ્રમમાં. એવા દાખલા છે આ કાળમાં બનેલા. હમણાં અઢીસો વર્ષ પહેલા, સવા બસો વર્ષ પહેલા ડુંગરસિંહ મહારાજ ગાડા નીચે આખી રાત બેઠા રહ્યા કે વરસાદમાં મારે ઉપાશ્રમમાં જવાય નહીં. ઘાસમાં ખેડૂતને પૂછે છે, આ ગાડું તારું છે? તો કે હા. ઘરમાં પધારો મહારાજ, ઘરમાં પધારો. ઘરમાં ન હોય મારે ગૃહસ્થમાં, પણ આ ગાડા નીચે રાત કાઢું, ઘાસ ઉપર, સૂકા ઘાસ ઉપર હું બેસીશ. બેઠા રહ્યા, આખી રાત જાપ કર્યો. સવારે સૂકું થઈ ગયું, વરસાદ બંધ થઈ ગયો, પછી ગયા, ઘરમાં ન ગયા. એ હાથી ઉપર બેઠા છે. સંઘની પંચેન્દ્રિય જોઈએ બરોબર ન ચાલે તો માવત પદે ત્રિશુલે હશે ને, કાન આગળ મારતો હશે ને માવત કે આ બાજુ ચાલ, તો કેવળ જ્ઞાન થાય. આ અનેકાંતવાદ માર્ગ છે. જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જો હોય સાધે તે મુક્તિ લે, એમાં ભેદ ન કોઈ. આ સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર પંદર ભેદે સિદ્ધ. આઠસો સાતમા પત્રમાં કોપોજો લખેલું છે. મોક્ષ પ્રકાશક ગ્રંથ પંડિત ટોડરમલજીએ લખ્યો છે. તેમાં શ્વેતાંબર આગમોનો નિષેધ કર્યો છે. કૃપાળુદેવે લખ્યું છે આ નિષેધ કર્તવ્ય નથી. એટલે કૃપાળુદેવને પંદર ભેદે સીધા માન્ય છે. સ્ત્રીલિંગી સીધા, પુરુષલિંગી સીધા, નપુંસકલિંગી, જૈનલિંગી સીધા, અન્યલિંગી સીધા, ગૃહસ્થલિંગી સીધા, બધા માટે રસ્તો ખુલ્લો છે. જે જીવ છૂટવા માટે તૈયાર થશે અને રાગ દ્વેષ છોડશે એ વિતરાગ થશે. વિતરાગ થશે એટલે સર્વજ્ઞ થશે. સર્વજ્ઞ થશે એટલે આત્માને પરિપૂર્ણ જાણશે, એટલે એને કેવળ જ્ઞાન થશે. એટલે આયુષ્ય પૂર્ણ મટે દૈહિક પાત્ર જો. પછી સમાધિ મરણ ક્યાં? સાદી અનંત અનંત સમાધિ સુખમાં બિરાજમાન થશે. આ સમાધિ મરણ આરાધનાનું વ્રત છે. આ ચાર દિવસે કરવાનું અને જેટલા ભાવ નાખશે, જેટલું ગોળ નાખશે એટલું ગળ્યું થશે. ભાવે ભાવ નભાવીએ, ભાવે કેવળ જ્ઞાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.